પોલીસ કામ ન કરે તો તમે ફરિયાદ કરો, પણ પોલીસ કામ કરે તો પણ ફરિયાદ? હા, આવું બને છે કે પોલીસ જ્યારે કામ નથી કરતી ત્યારે તો તેની ફરિયાદ થાય છે, પણ જ્યારે પોલીસ કામ કરે છે ત્યારે અતિશયોક્તિ થાય છે. વાત કરવી છે અમરેલીની. અમરેલીની પોલીસને લાગે છે ભાંગનો ચસ્કો લાગ્યો છે. અમરેલીના પોલીસવાળા ભાંગ પી ગયા છે. Payal Goti જેવો જે કિસ્સો બન્યો છે, એક છોકરીને રાત્રે બાર વાગે પોલીસ સ્ટેશન લાવવામાં આવે છે. આ પોલીસ અધિકારીઓએ ભાંગ પીધી હતી કે નહીં તે તો અમરેલીના એસપી જ કહી શકે, પણ વિગત શું છે તમારે જાણવી જરૂરી છે, કારણ કે તમે અમરેલીમાં રહો તો તમારે આ અમરેલીની પોલીસની તાસીર પણ સમજવી પડે. ચાલો વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. પોલીસ કામ ન કરે તો તમે તેની ફરિયાદ કરો, પણ પોલીસ કામ કરે અને તેમાં અતિશયોક્તિ કરે તો ક્યાં ફરિયાદ કરો? કારણ કે પોલીસ તો કહેશે હા અમે અમારું કામ કરીએ છીએ. લાગે છે આ અમરેલીની પોલીસ કદાચ ભાંગ પી ગઈ હોય તેવી રીતના હવે કામ કરે છે. ગુજરાતના ડીજીપીએ એવું કહ્યું કે સો કલાકની અંદર ગુનેગારની યાદી તૈયાર કરો. યાદી તૈયાર થઈ ગઈ, પણ એ યાદી કેવી તૈયાર થઈ તમને ને મને બધાને જ ખબર છે. યાદી બનાવ્યા પછી ડીજીપીએ કહ્યું કે રસ્તા ઉપર પોલીસ આવવું પડશે, કામ કરવું પડશે. તો અમદાવાદ અને મોટા શહેરો સહિત બધી જ જિલ્લાની પોલીસ રસ્તા ઉપર આવી ગઈ. અમરેલીની પોલીસ રસ્તા ઉપર આવી અને ઘટના છે તારીખ આઠમીની. આઠમીના રાત્રે પોલીસ વાહન ચેકિંગ કરી રહી હતી. રાતના બાર વાગી રહ્યા હતા. ત્યાં એક સિટી સેન્ટર છે, ત્યાં આગળ પોલીસ વાહન રોકી લોકોના દસ્તાવેજ તપાસી રહી હતી. આ કામ છે, આ પોલીસનું બેઝિક કામ છે. પણ સવાલ એવો છે કે રાત્રે બાર વાગે આ કામ પોલીસ કરતી હતી, એનો અર્થ એવો છે કે પોલીસ રાત્રે પણ કામ કરે છે, પોલીસ સૂઈ જતી નથી. રાત્રે બાર વાગે વાહન ચેકિંગ અને દસ્તાવેજની તપાસણી ચાલી રહી હતી ત્યારે એક મહિલા અમરેલીમાં રહેતી ગૃહિણી, જેનું નામ છે પ્રિયા માધવાણી, તેઓ ત્યાંથી પસાર થાય છે. તેમનું સ્કૂટર પોલીસવાળા રોકે છે, કાગળિયા માગે છે અને તકલીફ એવી હતી આ પ્રિયા માધવાણી પાસે લાયસન્સ નહોતું. પોલીસ કહે છે લાયસન્સ નથી. પ્રિયા માધવાણી કબૂલ કરે છે કે મારો ગુનો મને મંજૂર છે, લાયસન્સ નથી તો મને મેમો આપવો. પોલીસ કહે છે લાયસન્સ ન હોય તો મેમો ન મળે, લાયસન્સ ન હોય તો વાહન ડિટેન કરવું પડે. પોલીસે અહીંયા પ્રમાણ ભાન રાખવાનું હતું. કેમ? તો રાત્રે બાર વાગી રહ્યા હતા, એક મહિલા હતી, મહિલાનું વાહન રાત્રે બાર વાગે ડિટેન કરવાની પોલીસને ઉતાવળ થાય છે.
ખેર, ફરજ પરના જે અધિકારીઓ હતા તેમની જે સમજ હતી, જે તેમની બુદ્ધિ ક્ષમતા હતી તે પ્રમાણે તેઓ નિર્ણય કરે છે કે બાર વાગે આ મહિલાને હવે પોલીસ સ્ટેશન આવવું પડશે, કારણ કે એનું વાહન ડિટેન કરવાનું છે. Amreli Police Payal Gotiના અનુભવ પછી પણ કંઈ શીખી હોય એવું અમને લાગતું નથી. એક મહિલા પોલીસને સાથે મોકલવામાં આવે છે અને પ્રિયા માધવાણીની સાથે આ મહિલા પોલીસ આવે છે અને સિટી સિટી પોલીસ સ્ટેશન ખાતે પ્રિયા માધવાણીને લઈ જવામાં આવે છે. ત્યાં એમનું વાહન કબજે કરવામાં આવે છે, ત્યાં મેમો આપવામાં આવે છે. આ ઘટના પ્રિયા માધવાણી માટે થોડી આઘાતજનક એટલા માટે હતી કે રાતના બાર વાગે વાહન ડિટેન થાય છે, એટલે બહુ સ્વાભાવિક છે કે પ્રિયા માધવાણી કેટલાક સવાલો પૂછવા માગતી હતી ત્યાં હાજર રહેલા પોલીસ કર્મચારીઓને. ત્યાં આગળ એક પીએસઓ હતા જે મહિલા અધિકારી છે, પણ એમને પ્રિયા માધવાણી ઉપર ગુસ્સો આવે છે. પ્રિયા માધવાણીને એવું લાગ્યું કે પોતે મુશ્કેલીમાં મુકાશે એટલે તરત પોતાનો મોબાઈલ ફોનનો વિડીયો ચાલુ કરે છે. પીએસઓને ગુસ્સો આવે છે, પીએસઓ ત્યાંથી ઉઠે છે, મારવા જાય છે અને ફોન આંચકી વિડીયો ડિલીટ કરવાનો પ્રયત્ન કરે છે. આ ઘટના આમ તો અહીંયા પૂરી થાય છે. પ્રિયા માધવાણી પોતાના પોતાના વિસ્તારના પોલીસ અમલદારોને પણ બીજે દિવસે મળે છે, વાતની રજૂઆત પણ કરે છે. પણ સવાલ અહીંયા એવો છે કે રસ્તા ઉપર રહેલી પોલીસ કામ કરે સારી વાત છે, પણ પોલીસે પ્રમાણ ભાન ચોક્કસ રાખવું જોઈએ કે રાત્રે બાર વાગે કોઈ મહિલાનું વાહન ડિટેન કરવું જ જોઈએ. એટલી ઉતાવળ કેમ હતી? આ મહિલાને પોલીસ સ્ટેશન લઈ ગયા પછી આ મહિલા રાત્રે સાડા બાર વાગે પોતાના ઘરે કેવી રીતના જશે એનો પણ પોલીસ વિચાર કરતી નથી. પોલીસ મંદિરના મહંતને પણ સરખી ટ્રીટમેન્ટ આપે છે અને ગુનેગારને પણ સરખી ટ્રીટમેન્ટ આપે છે. આ તો ભણવાનું છે. મને એવું લાગે છે કે તમારી કરાઈ પોલીસ એકેડમીમાં કે પછી સોરઠ ચોકીમાં તમને ભણાવનાર તમારા શિક્ષક પોલીસ અમલદાર નબળા અને કાચા હશે, નહીં તો આટલી નબળી પોલીસ કેવી રીતના બહાર આવે અમને સમજાતું નથી. આમાંથી તો કરાઈ અને સોરઠ ચોકીના પ્રિન્સિપાલોએ કહેવું પડશે પોતાની ત્યાં તાલીમ લેનાર અમલદારોને કે નકામી પોલીસ થાવ તો ચાલશે, પણ માણસ તો સારા થાવ. તો આ છે અમરેલીની પોલીસની વાત, જેઓ ભાંગ પીને વર્તન કરતી હોય એવું વર્તન કરે છે. અમને આ શબ્દ કહેવો ખરાબ લાગે છે, છતાં આ પોલીસ સુધરતી નથી તો અમે પણ શું કરીએ? નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.